Vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી અવારનવાર વિવાદોમાં આવતી હોય છે. યુનિવર્સિટીમાં છાશવારે ચોરીના બનાવો પણ સામે આવતા હોય છે, ત્યારે ફરી એકવાર એમએસ યુનિવર્સિટીમાં એક્ટિવાની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં બે વિદ્યાર્થીનીઓ, જે બહેનો હતી, તે એક્ટિવા લઈને આવી હતી અને યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં બુક્સ લેવા માટે ગઈ હતી. આર્ટ્સ ફેકલ્ટી પાસે તેમણે તેમની એક્ટિવા પાર્ક કરી હતી, ત્યારે ચાવી લેવાનું ભૂલી ગયા હતા અને તેમની એક્ટિવા ચોરી થઈ ગઈ હતી. યુનિવર્સિટીમાં આમ તો કેમેરા લગાવવામાં આવ્યા છે, કરોડો ખર્ચે લગાવવામાં આવ્યા છે કેમેરા, તેમ છતાં અવારનવાર યુનિવર્સિટીમાં ચોરીની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ ઘટનામાં પોલીસ ક્યારે એક્શન લે છે. જો ભૂલથી પોતાના ટુ વ્હીલરમાં તમે ચાવી ભૂલી ગયા તો સો ટકા યુનિવર્સિટીમાંથી તમારી ગાડી ચોરાઈ જશે. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં છાસવારે વાહન ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે યુનિવર્સિટીમાં કરોડોના ખર્ચે લગાવેલા સીસીટીવી કેમેરા માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. ત્યારે વધુ એક બનાવ આર્ટ્સ ફેકલ્ટીના કેન્ટીન પાસે બન્યો હતો, જ્યાં બે બહેનો લાઇબ્રેરી ખાતે બુક્સ લેવા માટે આવી હતી અને પોતાની ચાવી એક્ટિવામાં ભૂલી ગયા હતા. આર્ટ્સ ફેકલ્ટી પરથી એક્ટિવા ચોરાઈ જવાના બનાવ બન્યો છે. ત્યાં એક વાત ચોક્કસ છે કે જો યુનિવર્સિટીમાં ચોરીનો બનાવ બની રહ્યા છે અને બેફામ ચોરો ફરી રહ્યા છે, તમે જો ચોરીનો ખુલ્લો દોર આપ્યો હોય તો ચોક્કસપણે તમારી ગાડી ચોરાઈ જશે, તે વાત નક્કી છે. ત્યારે વાંક માત્ર યુનિવર્સિટીનો જ નથી, ક્યાંક સયાજીગંજ પોલીસનો પણ છે, કારણ કે છેલ્લા ઘણા મહિનાઓથી વાહન ચોરીના બનાવો વધી રહ્યા છે, ત્યારે હજુ સુધી એક પણ વાહન ચોરીનો ગુનો પોલીસે ટૂંક સમયમાં નોંધ્યો નથી. ત્યારે જે બે બહેનોની એક્ટિવા ચોરાઈ છે તે પણ ભાગી રહી હતી.
તમે કેટલા વાગે અહીંયા આવ્યા?
સાડા અગિયાર વાગે હું અહીંયા આવી હતી મારી બેન સાથે, બટ અહીંયાથી ગાડી ચોરાઈ ગઈ છે અને મારી બેન હંસા મહેતામાં, અમે કામ માટે આવ્યા હતા લાઇબ્રેરીમાં બુક્સ માટે, બટ પછી હું આવી દોઢેક કલાક પછી તો ગાડી અવેલેબલ જ નથી.
અને કઈ ગાડી હતી?
એક્ટિવા ફાઇવ જી હતી.
તમે પોલીસ કમ્પ્લેટ એવું કંઈ?
ના, હજી નહીં કરી. અમે હમણાં તો શોધી જ રહ્યા હતા. અમે અમારા એફઆર અને જીઆર સાથે વાત કરી કે અમારી ગાડી આવી રીતે થયેલી છે, તો પછી હું આવી. હવે હવે જઈએ છીએ અમે પોલીસ સ્ટેશન.
શું નામ તમારું?
પ્રિયંકા.